ઈડરમાં આવેલ શેઠ સી કે સરસ્વતી મંદિર શાળામાં પ્રવેશોત્સવ યોજાયો હતો.
વર્ષ બે હજાર ચોવીસ પચીસના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ શાળામાં પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે અધ્યક્ષ સ્થાને ધારાસભ્ય રમણલાલ વોરા, પ્રવીણસિંહ ચૌહાણ, શ્રીમતી જ્યોતિબેન આચાર્ય તથા મંડળના સભ્યો, વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા, જેમને પુસ્તક આપી સન્માનવામાં આવ્યા હતા. નવી પ્રવેશ પામેલી બાળાઓને કુમકુમ તિલક અને પુસ્તક કીટ આપી આવકારવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય બેન ડોક્ટર જે એસ કુંપાવત તથા સમગ્ર સ્ટાફ પરિવાર હાજર રહી બાળાઓને પ્રોત્સાહિત કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રાઠોડ નિરલે કર્યું હતું. Raj Chavda સાથે નંદિની જોશી, સિટી ન્યૂઝ, ઈડર.